આજના આ હરતા ફરતા અને રખડતા જીવની સફર માલીસરા વાંઢના એ ફુલકાઓથી માંડીને ભૂટકિયા ગામની એ પ્રાચીન જગ્યા ધોરેશ્વર જાગીરના ઇતિહાસની શોધ અને દર્શન સુધી વિસ્તરી છે. આજે ભીમાસર ગામથી હું ને મેહુલ માલીસરા વાંઢની શાળા માટે રવાના થયા. ત્યાં ભાઈબંધો એવા કરશન, રાજ અને વિનેશ પણ પહોંચી ગયા હતા. આયોજન ખૂબ સરસ રીતે યોજવામાં આવ્યું હતું. આ શાળાનું વાતાવરણ પણ ખૂબ સારું હતું. નાના બાળકો સાથે વાતો કરતા જાણે મને મારું બાળપણ સાંભળ્યું. બાબુભાઈ મોર અને વિજયભાઈ ચૌધરી જેવા શિક્ષકો થકી આવી શાળાઓ ઉજરી છે. અહીંયાનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અમે રવાના થયા પદમપર ગામ, જ્યાં વાડીઓની યાત્રાઓ કરીને ભૂટકિયા ગામ તરફ પ્રયાણ કર્યા, જ્યાં પ્રદીપભાઈ જોડે ધોરેશ્વર જાગીરના ઇતિહાસની માંડીને વાતો થઈ. તેમણે મને ત્યાંની એક એક જગ્યા બતાવી. આ ખૂબ જ પ્રાચીન જગ્યા છે. ખૂબ જ શાંત વાતાવરણની આધ્યાત્મિકતાની હવા પ્રસરી રહી હતી ને સૂરજ આથમી રહ્યો હતો ને હું પણ ભીમાસર ગામ માટે રવાના થઈ રહ્યો હતો. આજનો દિવસ સાચે જ અદ્ભુત અને અનિશ્ચિત રહ્યો. મોજે મોજ અને ખોજે ખોજ થઈ ગઈ. જય માતાજી.